Delhi blast કેસમાં મોટો ખુલાસો. ઘટના સ્થળેથી 9 mm કેલિબરની 3 કારતૂસ મળી આવી છે. ત્રણ પૈકી એક કારતૂસ જીવંત, એક ખાલી બોક્સ. 9 mm કારતૂસ રાખવાની સામાન્ય લોકોને પરવાનગી હોતી નથી. કોઈ સામાન્ય વ્યક્તિ આ કારતૂસનો ઉપયોગ પણ ન કરી શકે. સુરક્ષા દળ કે સ્પેશિયલ પરવાનગી ધરાવનાર જ રાખી શકે છે. સ્થળ પરથી કોઈ પિસ્તોલ નથી મળી, ફક્ત કારતૂસ મળ્યા છે. સ્થળ પર હાજર જવાનોમાંથી કોઈની કારતૂસ મિસિંગ નથી. સૂત્રોના હવાલેથી આ જાણકારી છે. આ કારતૂસ કોની હતી તેને લઈને પણ તપાસ તેજ થઈ છે. તો આ કારતૂસનો ઉપયોગ સામાન્ય કોઈ પણ લોકો નથી કરી શકતા હોતા અને ત્યાં જે જવાનો હતા, જે લોકો તપાસમાં જોડાયા હતા, એમની આ કોઈ કારતૂસ છે કે નહીં તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી. જો કે સૂત્રોના હવાલેથી એ જાણકારી મળી રહી છે કે જેટલા પણ ત્યાં ઓફિસર હતા એમાંથી કોઈની આ કારતૂસ ગુમ નથી થયેલી. 9 mm કારતૂસ રાખવાની સામાન્ય લોકોને પરવાનગી હોતી નથી, ત્યારે આ કારતૂસ કોની છે તે દિશામાં હવે તપાસ શરૂ કરવામાં આવ્યો છે. દિલ્લી blast કેસમાં તપાસ શરૂ કરવામાં આવી છે અને આ તપાસમાં 9 mmની કારતૂસ મળી આવી છે. ત્રણ પૈકી એક કારતૂસ જીવંત છે, એક ખાલી બોક્સ મળી આવ્યું છે.